આમ આદમી પાર્ટી બે હજાર સત્યાવીસનું સપનું જોવે, બે હજાર બાવીસમાં જે થયું એ યાદ કરે અને ભૂતકાળથી લઈ અને હવે ભવિષ્યની વચ્ચેની જે આખી રેખા છે આમ આદમી પાર્ટીની, એમાં ખૂબ બધું બદલાઈ ગયું છે. એટલે પાંચ નેતાઓ જીત્યા હતા આમ આદમી પાર્ટીમાંથી, જેમાંથી એક નેતા હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય નથી, કારણ કે એમણે પહેલાં રાજીનામું આપ્યું બધા પદ પરથી, પછી એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. અને એ બેઠક એટલે બોટાદ. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીના થોડા સમય પહેલાં ધારાસભ્ય હતા, પણ હવે એ ધારાસભ્ય આમ આદમી પાર્ટીના નથી રહ્યા. એમને રાજીનામું આપ્યું ને એના પછી એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. આમ આદમી પાર્ટીએ બહુ જ ક્લિયરલી કહી દીધું હતું કે ભલે ઉમેશ મકવાણા હવે આમ આદમી પાર્ટીનો હિસ્સો નથી, પણ બોટાદ અમે બે હજાર સત્યાવીસમાં જીતીને બતાવીશું. બોટાદની જનતાએ આમ આદમી પાર્ટીને પસંદ કરી છે એવું એમનું કહેવું હતું. હવે પ્રશ્ન એ થાય કે બોટાદમાં જો ઉમેશ મકવાણા જીત્યા, હવે કોણ જીતે? બે હજાર સત્યાવીસ થાય તો કયા નેતાને ચહેરો એવો કયો એવો એવા કયા નેતા છે કે જેને ત્યાં ઉતારવામાં આવે તો એ જીતી શકે? તો પછી હવે રાજુ કરપડાને તૈયાર કરવામાં આવી રહ્યા છે. આખી વાત જો વિસ્તારથી સમજીએ તો જ્યારે રાજુ કરપડાને સૌરાષ્ટ્રની આખી જવાબદારી તો આપી જ છે આમ આદમી પાર્ટીએ, સાથે જ બોટાદની જવાબદારી પણ આપેલી છે. જેમ જ ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કર્યા એમ તરત raju karpada થોડાક જ દિવસોમાં ત્યાં પહોંચ્યા હતા, ત્યાં સભા કરી હતી. ત્યાંના ખેડૂતો મેઇન ટાર્ગેટ ઓડિયન્સ જ આમ આદમી પાર્ટીની અત્યારે ખેડૂતો છે. બોટાદ યાર્ડનો મુદ્દો હોય કે પછી બોટાદ જીતવાની વાત હોય, ધીરે ધીરે એક એક નેતાઓનો એવો ચહેરો જે છે એ આમ આદમી પાર્ટી એસ્ટાબ્લિશ કરવા માંગે છે કે આ તમારા જનનાયક છે, આને તમે પસંદ કરશો તો એ તમારા માટે લડશે. લડાયક નેતા છે, પ્રશ્ન પૂછવાવાળા નેતા છે. વિસાવદરમાં પણ કંઈક એવું થયું, ગોપાલ ઇટાલિયા જે રીતના જીત્યા, જે સ્ટ્રેટેજી સાથે આમ આદમી પાર્ટી ઉતરી હતી એ સ્ટ્રેટેજી હવે બધી જ જગ્યાએ આમ આદમી પાર્ટી કરવા માંગે છે. એટલે જેટલા એવા ચહેરા છે કે જે લડાકુ છે, જે યંગ છે, જે મુદ્દાઓ ઉપાડી શકે એવા છે, જે એવું માને છે કે અમે જેલ જવા પણ તૈયાર છીએ, એ બધા નેતાઓને અત્યારે એક્ટિવ કરી દીધા છે. raju karpada બોટાદથી બે હજાર સત્યાવીસમાં લડે તો કોઈ નવાઈ નથી, કારણ કે માર્કેટ યાર્ડનો મુદ્દો તમે જુઓ બે દિવસથી એ ખૂબ ચર્ચામાં છે. એમની અટકાયત થાય છે, અટકાયત થયા પછી અમે એમની સાથે જ્યારે વાત કરી ત્યારે એમને એવું કહેવું છે કે આને રાજનીતિ સાથે ન જોડવું જોઈએ, અમે ખેડૂતો માટે લડી રહ્યા છીએ, ખેસ બાજુ પર મૂકીને પણ ખેડૂતો માટે લડી શકીએ છીએ, પણ અલ્ટિમેટલી ફાયદો આમ આદમી પાર્ટીને જ થવાનો છે જો એ બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડે છે તો. બોટાદમાં એમની પાસે બીજો ચહેરો કયો છે? અમુક વિસ્તારો એવા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની સામે લડવું પડે એમ છે, ત્યાં મજબૂતાઈથી લડવા માટે એવા કયા ચહેરા છે કે જે આમ આદમી પાર્ટી ઉતારી શકે? ઘણી બધી વાર કોંગ્રેસ પાસે પણ એ ચહેરા નથી. આમ આદમી પાર્ટી અત્યારથી બે હજાર સત્યાવીસનું બેઝ બનાવી રહી છે, એવા ચહેરાઓને તૈયાર કરી રહી છે, લોકો વચ્ચે મોકલી અને એ મુદ્દાઓ સામે એટલે લડી રહ્યા છે કે બે હજાર સત્યાવીસમાં એકદમથી કોઈ નવા ચહેરાને ઉતારી અને ટ્રાય એરર નથી કરવા. અમુક બેઠકો એવી રાખવી છે કે જ્યાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી શકે. એમાંની જ એક બેઠક બોટાદની પણ છે આમ આદમી પાર્ટી માટે. તો હવે નાકનો સવાલ પણ છે કે અમે જે નેતાને સસ્પેન્ડ કર્યા એ ફરીથી કેવી રીતના ત્યાં જીતી જાય? એટલે આમ આદમી પાર્ટીના જ નેતા જીતવા જોઈએ. બે હજાર બાવીસમાં જો એ જીત્યા છે તો સત્યાવીસમાં પણ એ જીતે એ આશા આમ આદમી પાર્ટીને છે. એટલે raju karpada બોટાદ યાર્ડનો મુદ્દો, raju karpadaની અટકાયત, એ પોલીસમાં પોલીસ સ્ટેશન જઈને આવ્યા, હવે ઉપવાસ પર બેઠી ગયા છે. આમ આદમી પાર્ટી આખું અત્યારે બોટાદ તરફ ફોકસ કરી રહ્યું છે અને આ ફોકસ અત્યારે ખેડૂતો માટેનું નહીં, ખેડૂતો માટે તો ખરી જ, એટલે આંદોલન થઈ રહ્યું છે તો અલ્ટિમેટલી ખેડૂતોને પણ ફાયદો તો થશે જ, પણ આ આખો મુદ્દો જે છે એ રાજનૈતિક એટલે જોવામાં આવે છે કે આમ આદમી પાર્ટીનું ફોકસ હવે બોટાદ બે હજાર સત્યાવીસનું છે. ઉમેશ મકવાણાની સામે કે પછી ભારતીય જનતા પાર્ટી જે પણ નેતાને ઉતારે એ બધા નેતાની સામે raju karpadaને ઉતારવાનો પ્લાન હોઈ શકે એવી સંભાવનાઓ છે. raju karpadaનો ચહેરો સુરેન્દ્રનગરથી હવે શિફ્ટ કરી અને બોટાદમાં એસ્ટાબ્લિશ કરવા માટે આમ આદમી પાર્ટી એ સ્ટ્રેટેજીથી આગળ વધતી એવું દેખાઈ રહ્યું છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.